રાજમામાં નદી ઉકેરા નહીં એટલે હરિયાળી ગીર એ જ કયો છે ને, દરિયાની છે, પણ એના મને બહુ શબ્દો યાદ નથી, પણ આ હું લઈ લઉં. આપણે પ્રકૃતિ પ્રેમ, એક વાત મેં કરેલી પ્રોગ્રામમાં, ઘણી જગ્યાએ મેં વાત કીધી છે અને સચોટ એવી વાત કે આપણે બધા ગીર નજીક એટલે આપણી ગીર અહીં કહેવાય એમ. આમ તો એશિયામાં, આમ તો વર્લ્ડ આખામાં કેસરી સિંહ એક જ અહીંયા છે. પછી આમ જોઈએ જો સિંહ તરીકે તો આખા એશિયામાં આપણી પાસે છે, બીજા આફ્રિકામાં, પણ કેસરી સિંહ હોય તો વર્લ્ડ આખામાં આપણી પાસે છે. એ આપણી ગીર છે. રૂડી રળિયામણી હરિયાળી વળી હેતાળ, ચારણ ગીર નથી છોડવી તારા પહુને પાછા વાળ. એનો જે આવકારો છે, એની જે મહેમાન ગતિ છે ગીરની, એના પણ બે કડી મારું એક ગીત છે, હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ કે રૂડી. મારે ગીરની વાત ઈ કરવી, સાંભળજો. મેં કેટલાય પ્રોગ્રામમાં વિદેશોમાં મેં કીધેલું કે અમારી વિશેષતા શું છે ગીરની, કે તમે જંગલ જોવો તો વિશ્વ આખામાં બહુ મોટા મોટા જંગલો છે, આપણે ટીવીમાં જોઈએ છીએ. અમે આફ્રિકા ગયેલા, સત્ય ઘટના કહું તમને, રિયલી વાત. અમારો પ્રોગ્રામ પૂરો થયો રાત્રે અને અમારે એરપોર્ટે જવાનું હતું રાતનું, તો અમારે આડું જંગલ આવતું હતું, એરપોર્ટ દૂર, કેનિયાથી અમે એરપોર્ટ જે આગળ હતું નામ ભૂલી ગયો એરપોર્ટનું, તો એમાં આડું જંગલ આવે. તો અમારી ગાડી કલાકારોની અમને મૂકવા આવતી હતી ને, તો એની આગળ પાછળ પોલીસની ગાડીઓ રાખવી પડી. આ સત્ય વાત તમને કહું છું, રાખવી પડી. શું કામે? આડું જંગલ આવતું હતું. જંગલ હોરવા નીકળવામાં કે જંગલી માણસો લૂંટી લે, તમને બધું કાઢી લે, કે આપણે નર્મદા કાંઠે ક્યાંક નથી કપડા કાઢી લે છે, તો એટલે ઈ કે લૂંટી લે. મને અચરજ લાગ્યું, કારણ કે હું તો ગીરમાંથી આવું ને સાહેબ. હવે આવો ત્યાંથી આફ્રિકા નથી જવું, દુનિયાના જંગલમાં નથી જવું, આવો ભારતમાં, બિહાર, બંગાળ, યુપી, આ બધાય જેટલા રાજ્યો છે એના જંગલોમાં જાઓ. રાતે આપણે જંગલ ખાતાના અધિકારીઓ કહી દે કે આ કેડેથી ન જતા, જંગલ ખાતું કહી દે આપણને, કાં તો ફરી વૈયા જાવ, લૂંટી લે જંગલના માણસો. હવે ન્યાય નથી જવું. આવો ગુજરાતમાં આહવાના જંગલમાં રાતે આપણે અમુક રસ્તે ન નીકળાય, લૂંટી લે. આ નાની વાત નથી કેતો, બહુ મોટી વાત છે. હા, લૂંટી લે. ઓલ ઓવર વર્લ્ડ, આખી દુનિયામાં એક જ આપણી ગાંડી ગીર એવી છે, રાતે 1:30 વાગે ભૂલા પડો નેહડા વાળા લૂંટાઈ જાય. અહીંયા હોય આવો, લૂંટે નહીં, લૂંટાઈ જાય. અમારે ઘેરે હોય આવો, મારો બાપલિયો અમારા ઘેરે. આ યુનિવર્સિટી છે કે નહીં તમે કયો? માનવ જીવનમાં ભણતર જરૂરી, વિજ્ઞાન જરૂરી, તો આ યુનિવર્સિટી કઈ કે મહેમાનને લૂંટાઈ જવાય, લૂંટાય નહીં. કોઈ દી સાંભળ્યું ગીરમાં ગયો તો એક જણા કોકે લૂંટી લીધો, ઈ લૂંટાઈ જાય. મારો બાપલિયો ઓળખતા ન હોય તો મારો વિહામો ખીલીને ખુખારા દિયા પરસું મેં પતરી, હાથમાંથી ઠામડા પડી જાય, મારો વિહામો આવ્યો. એક 30 વર્ષ પહેલાની એક પત્રકારે લખેલી વાત છે અને એક એને કોઈ હેઠે કીધેલું, મુંબઈના કોઈ આપણા ગુજરાતી, મૂળ ગુજરાતી પણ રહેવા મુંબઈ ગયા ગુજરાતી, એને 30 વર્ષ પહેલા કીધેલી હકીકત સત્ય ઘટનાની વાત છે. એને લખીને છાપામાં આપેલું કે હું અરબોપતિ માણસ છું, કરોડપતિ નહીં, પણ હું મારા પૈસા વાળો છું એમ એટલે નથી કેતો મારી આ સ્ટોરીમાં, એટલે હું નથી કેતો કે મારા પૈસા બતાવવા, પણ જે ઘટના બની એટલે તમને ખબર પડે કે આટલો પૈસા વાળો હોવા છતાં મારી કેવી દશા થઈ, એટલે ભાવ જગતમાં મારી કેવી દશા થઈ એમ. ઈ માણસ કે હું મુંબઈ થી ફરવા આવેલો ગીરમાં, આજથી 30-35 વર્ષ પહેલાની વાત છે, ગીરમાં આવેલો પરિવાર સાથે અને પોતે ગાડી લઈને આવેલા ફોર વ્હીલ, અને તુલસીશ્યામના જંગલોમાં ફેર્યા અને રાતે પાછા વળ્યા. એટલે વિચાર થયો કે દિયાથમાં થોડીક વાર છે ત્યાં બાજુમાં એકાદે નેહડે થતા જાય, નેહડા જોવા જેવા હોય એવું કે છે. નેહડા બાજુ ગાડી વાળી, ગાડી ખરાબ થઈ ગઈ, ખોટકાઈ ગઈ. અને ઈ વખતના તો એવા રસ્તા ન હોય, તેથી આ લાઈન ને એવું કઈ ઈ રીતનું નહીં, આ તો નેહડા જોતા જાય, આ જીપ્સીમાં બેહારી લઈ જાય ને એવું કઈ નહીં એ વખતે. તો ઈ ગાડી ખરાબ થઈ ગઈ, પછી છોકરા રોવા માંડ્યા. પછી તો કે દી હાથમાં તો અમને ફાળ થઈ, અમે રાયડે થયા, કોઈ હોય તો બસાવો. એમને એમ કે અમને જનાવર જંગલના બધા ખાઈ જાય, અનુભવ તો હોય નહીં. આ બનેલી વાત છે 30 વર્ષ પહેલા. અને રાયડું મીડ્યા નાખવા એમાં બાજુમાં નેહડું કોક સાંભળી ગયું, બે માણસ આવ્યા. બાપા કોણ છો? અરે કે અમે સહી મુંબઈ થી આવીને અમારી ગાડી ખરાબ થઈ, નેહડા બાજુ આવતા. અરે મારો બાપ કાંઈ ચિંતા કરવાની ઉપાધિ કરવાની જરૂર ન હોય. એ કે બે માણસ આવ્યા, અમારા છોકરાઓને તેડવા માંડ્યા. એ કે તમે ગાડી અહીંયા નહીં મૂકી દો, દરવાજાના ખાસ બાસ કોઈ ચડાવવાની કાંઈ જરૂર નહીં. આ ગૈર છે બાપા, આ તો માનો ખોળો છે, માના ખોળામાં કોઈ બીક ન આવે, તમારું કોઈ કાંઈ નહીં લઈ જાય, તમે કોઈ ચિંતા ન કરતા. એ કે અમને ઈ શેઠ લખે છે મુંબઈના, મૂળ ગુજરાતી રે મુંબઈ. એ કે અમે ગયા, અમને ઘેરે લઈ ગયા, અમને ઈ હો હો વાના કર્યા, ઈ નવા ગોદડા જે રાખી મૂક્યા હોય પેટીઓમાંથી કાઢીને અમને ખાટલા માથે પાથરી દીધા, ભેહું દોઈને અમને બોગરડેથી ઈ આમ તાહળિયું ભરી ભરીને દૂધ પાયા. અને પછી કીધું બાપા બહુ સારું તમે અમારા મહેમાન થયા, બાપા બહુ સારું. એક જ શબ્દ ઘડીએ ઘડીએ બોલે કે અમે કી કે અમે તમને હેરાન કર્યા. અરે બાપા મહેમાન ક્યાંથી, અરે બાપા મહેમાન ક્યાંથી, બાપા અમે મહેમાનના મોઢા તો કોક દીક જોવા મળે ઘરમાં. એમ કરી કરીને કે ઓછા ઓછા થાય. અમને વિચાર થાય કે આને અમારા પાસે શું લઈ લેવું હોય છે. અમને ઈ વિચાર થાય, ઈ હેઠ કે અમે રોકાણા, અમને ખાટલે હુરાવ્યા, એનો ગરધણી અમુક છોકરાને હેઠું હોવું પડ્યું. હવાર થઈ, હવારમાં અમને નાસ્તા કરાવ્યા, ગોરહ છાયું ફેર્યું, ગોરહ ને નાસ્તા કરાવ્યા. અને પછી ગોવાળને વેલો હાંડિયો લઈને મોકલ્યો. ગોવાળ ઉના બાજુથી ગોવાળ કારીગરને હાંડીએ બેહારીને કે લઈ આવ્યો. આ એની સ્ટોરીમાં લખે છે. અને પછી અમારી ગાડી ચાલુ થઈ અને પછી અમે બે માણસ અમારા છોકરા હાલતા થયા ને મેં હો હોની 5 નોટું લઈ અને એના છોકરાના હાથમાં આપી અને કીધું કાલે એ છોકરાના હાથમાં દીધી. નાનું બાળક ના પાડતા પાડતા મેં ઠેઠ હાથમાં ફુગાડ્યું, આમ પકડી લીધા પૈસા. એ પૈસા પકડી લીધા અને હળી કાઢીને ગરદણી આમ રૂપિયા લઈ અને પાછા આપીને કીધું કે હાલ્યો, આ હોટલ નથી, આ તો ગૈરનું નેહડું છે, અહીં કઈ દેવાનું ન હોય કોઈ દી, હું વિચારતાય નહીં. હવે એ માણસે વાત લખી સમજવા જેવી હવે છે. એ માણસ કે મેં એના છોકરાના હાથમાં 500 રૂપિયા દીધા, હો હોની નોટું 5, પણ ઈ એના છોકરાના હાથમાંથી લઈ એની ખુમારી, એનું મોઢું, એનો ભાવ ઈ મારા હાથમાં દેતો તો ને હું ઈ કે લેતો તો ઈ કે હું કરોડપતિ નહીં, હું રોડપતિ લાગતો તો ને ઓલો તો અરબોપતિ લાગતો તો મારી સામે ઓલો માણસ કે આ હા હા હા. ઈ કે હકીકતની ફિલિંગ મને દુનિયામાં મારી જિંદગીમાં મને કોઈ દી નથી આવી. મને એમ થયું કે આ ક્યાંથી આવતું હોય છે. હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ ઘેલુડી. એની છેલ્લે બે કડી શું કે છે કે વાયુ ઝપાટે એ જાળવા ઝૂલે, ઈ હાલતા હી ચકલઈ. કેવા ઝૂલે ગીરના જાળવા, કેવા ઝૂલતા હતા કે જમુના ને કાંઠે અને ઓલા જાદવા સાથે એ જાણે ગોપીઓ ઘૂમી રહી અને હાથુલાની ઢણકો થાતી, જશોદાની છાઈ ફેરાતી, હરિયાળી છે રૂડી, પવિત્ર પ્રેમ ઘેલુડી. હા હા, અને છેલ્લી કડી, આખું ગીત નથી કેતો કે ગીર જંગલની કહેતી વાત રાજચારણે કઈ, ગીર જંગલની કહેતી વાત રાજચારણે કઈ. અને રાજબાબા કે રાય નીર ધોલુડા નદીયું કે રાય નીર ધોલુડા, ઉગવે ઘેલા થઈ કરવી છે ગીર અમારી, કાળજડે પ્રેમ હરવાણી, હરિયાળી ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ ઘેલુડી, હરિયાળી ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ ઘેલુડી, પવિત્ર. સત સનાતન ધર્મ કી, ભારત માત કી, નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. હા હા, 1.75 કલાક વહી ગઈ, ખબર ન રહી મામા. એટલે પ્રેમ છે ને કે હે પ્રેમની વાતો, હે તો આવા કોક પ્રેમીઓ જાણે, પ્રેમીઓ જાણે. કોઈ ચડાવે ધજાને, કોઈ ચડાવે શરીફળ, પણ લોડાણ ચડાવે લોય. તારી ખાંભી માથે ખીમરા કે પ્રેમની વાતો, એ તો કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી નાય જીવ હૈડાના પ્રેમ હાથીલા ઈ તો હાથ. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની નો હાથ થાય. હા હા હા.
અને જોધાને જોધાને ઉલુના જબરાતે જોમ, વાઘરના ભાલાએ તોળ્યો તો વ્યોમ, અલબેલો મરતાને ઓખો રંડાઈ, મારા દ્વારિકાના મેમની તો ભાત દીધો થાય. મને આમ કોરા છૂટે છે, વાતમાંથી વાત આવી જાય, પણ મારે અમારા રાજમામાની એક ફરમાઈશની બે કડી લઈને પછી આપણે ઇન્ટરવેલ રાખશું. પછી જેટલું આગળ હાલવું ન હાલવું કઈ એ પછી આપણે ઘરનો જ ડાયરો, આમાં કોઈ અમને વાંધો નથી, પણ ઇન્ટરવ્યુ આપણે 1.5 કલાક કેમ વહી ગઈ ખબર ન રહી, હું બોલું છું એને, એટલે આપણે ઇન્ટરવ્યુ. પણ એની પહેલા બે કડી ગીરની કેવી છે. પણ મને બારવટિયાની વાત આવે એટલે યુવા ધનને થોડીક મારે આમ મને આ બધી આમ હરકું ફૂટે છે. ભગત બાપુ ગાતા, કાગ જુદી જુદી વાતું જુદી જુદી નાયતું, મારા કોઠામાં પડી છે લાખ લાખ વાતું, પણ વારસો કોને હોપવો. અટાણે તમને જાજા પૈસા થઈ ગયા હોય ને તો બેકુમાં મૂકી શકાય, તમારી પાસે જાજુ હોનું હોય તો ખાના ખોલીને મૂકી શકાય, જાજી જમીન હોય તો કોકને વાવવા આપી શકાય, પણ ડાયા માણસને અમુક વાતો હૃદયમાં ફેળી થાય ને ક્યાં મૂકવી એના ઠેકાણા નથી મળતા. એ હાવ હકીકત વાત છે, બહુ મોટી વાત છે. એટલે આ મને બારવટિયાની વાત આવી એટલે બારવટિયા એટલે 12 પ્રકારના વટ એને બારવટિયા કહેવાય. 12 પ્રકારના અંદર વટ, 12 વટિયા. કેવો ખબર, કોઈની બેન દીકરી હામી આંખમાં આંખ નાખીને વાત ન કરે. જોવા ખાતર કે બેન કેમ છો આ તે, પણ આંખમાં આંખ ખબર પડી જાય ને, જે આંખમાં આંખ નાખી એમ ન કરે. કોઈ બેન દીકરીને અડે નહીં, સ્પર્શ ન કરે, કોઈ ગરીબને લૂંટે નહીં, કોઈ દી ગરીબને લૂંટે નહીં. બહુ મોટા માણસો હોય, વ્યાજ ખાવો હોય એને લૂંટીને ગરીબોમાં બાટે. અને હગા ભાઈને એક બાપને મારી નાખ્યો હોય, હગા ભાઈને એક બાપને, ઈ દુશ્મન ભેગો થાય, તરવારીનો ઝાટકો મારવા આમ જાય બારવટીઓ, અને ઓલો હાથ જોડે એટલે ગાનો કરી શકે. હાથ જોડે ને એટલે કે જા મને મોઢું ન દેખાડતો. આવા 12 વટ એને બારવટિયા કહેવાય. પછી કોઈ પણ કેવા કેવા બારવટિયાઓ થયા છે તમે, જોગીદાસ કુમાર, રામ બાળો, કાદુ મકરાણી, ભલે મકરાણી હતો પણ એને વાંચો તો આપણે ખાનદાનીની ખબર પડે. અને ભીમો જત, કેટલા કેટલા બારવટિયા, વાલા નામોરી નામનો બારવટીયો, બારવટિયાને કોઈને અડાઈ નહીં સ્ત્રીને, એ વાત વાલે નામોરીએ પૂરી કરી. વાલો નામોરીએ ખપેડા કહેવીને એક મકાનમાં ખાબકો લૂંટવા માટે, એમાં માથેથી પીડ્યો ભડું હુનારાનો, તો કોઈ બેન દીકરી જુવાન હુતેલા ખાટલા માથે ઢોલીએ, એટલે પડતા ધડાંગ દઈ બેનના શરીર ઉપર હાથ પીડ્યો સીધો, એટલે અડાઈ ગયું દીકરીને, કોઈને શરીર ઉપર અડાઈ, હાથ છાતી ઉપર હાથ ગયો એમ કે છે ઇતિહાસ. આમ અડાઈ ગયું ધડાંગ દઈ, દીકરી રાડ નાખીને ઊભી થઈ ગઈ, વાલો નામોરી આમ હટી ગયો અને ખબર પડી કે હાય હાય ભારે કરી. પણ એને ઈ ખબર પડી કે હું બારવટીયો છું, કોઈ બેન દીકરીના શરીર ઉપર મારો હાથ અડી ગયો, હવે મારે શું કરવું? પોતાના હાથમાં તરવાર હતી, કાંઈ લૂંટ્યું નહીં, તરવાર લઈને અહીંથી આમ ઇતિહાસ કહે છે કે ઝાટકો માર્યો, હાથ પડી ગયો, હાથ કાપી દરવાજો ખોલી નીકળી ગયો, નીકળી ગયો, ગામ ભેળું થઈ ગયું, બધા રાડું નાખ્યું, દીકરી મંડી એટલે ભેળું થઈ ગયું ગામ. આ કોણ હતો, કોણ હતો? તો એ દીકરીએ કીધું જે હતો એ મને ખબર નથી, પણ એનો હાથ મારા શરીર ઉપર એડો ને કોઈ બાપ છે એ દીકરી ઉપર હાથ ફેરવ્યો તો મારા ઉપર એનો હાથ આવ્યો તો એમાં કોઈ જાતનો વિકાર નહોતો, એટલી મને ખબર છે. અને એનો દુહો છે, વાલા નામોરીનો કે તારા જે નામોરી તણા ઠૂઠા ઘા થયા ઈ પાસા પોટે ના એની વનિતા ભેળા વાલિયા. તારા ઠૂઠા હાથે તું ભાઈ ઘા કરીને તો હામો દુશ્મન. આ કહેવાનો અર્થ ખાનદાની જેનામાં જ હોય છે ત્યાં વાતો કરી છે. એ ખાનદાનીની વાતો છે, એ જીવતરની વાતો છે, અને એ જીવતર મૂલ્યની વાતો મારે તમારા જીવનમાં આવી છે તો ગમે ત્યાં કાયમ આવીને ઊભી રહેશે, ઊભી રહેશે. નકર સમજણની છે ને, ઓલા જૂના જમાનામાં એક કવિરાજ હતા અને ગઢવી, એને ઘોડી વેચવી હતી. એટલે ઘોડી વેચવા નીકળેલા ને એમાં કે 1000 રૂપિયા આવે તો જ ઘોડી વેચવી છે. એમાં થતા થતા વાત નીકળતા નીકળતા કોઈ રાજા કે મારે ઘોડી લેવી છે ને કવિરાજને બોલાવવાનું, એ કિંમત થઈ થતા થતા 999 એ વાત પૂગી. 999 દેવા છે. અમુક હોય ને આજુબાજુ કે હો એ 1000 તો નથી જ દેવા, 999 રાખ્યા. એટલે છેલ્લે કવિરાજ માને ને 1 રૂપિયા હાટું તો કે એક કામ કરો, કસારી બરખાસ્ત કરો, ભોજન કરો, વાળું કરો, હોઈ જાઓ, કાલે આગળનું કંઈક જોશું. બાકી 999 હોય તો કવિરાજ લેવી, કે 999 નહીં, પૂરા 1000 દ્યો તો જ. એ વાત પૂરી થઈને કવિરાજને ઉતારો મળી ગયો. હોવન રીતે બધા વ્યાગા, ઘોડીને ઘોડામાં બાંધી દીધી, બધું થઈ ગયું. એમાં રાતમાં ઘોડી મરી ગઈ. એરું કઈડો જે કઈ થયું, રાતમાં ઘોડી મરી ગઈ. હવે ઘોડી મરી ગઈ. કવિરાજ માથે ફાળી ઓઢીને રાજા પાસે આવ્યા, ધ્રુસકે ધ્રુસકે રોવે. રાજા ઉભા થઈ ગયા. કવિરાજ એમ હોય, માતાજીની કૃપા છે, તમારી રેમી ઘોડી હતી જે એવી મારે પીરાણી તાજણી ઢેલે હેમણ માણકી પટ્ટી નોરાળી હીરાળી વળી મૂંગી ફૂલ માળ ગન બાદલી રોસલી રેડી સિંગાળી છોગાળી બેરી છપર વાંગળી શેણી ચાંગી ચમર ઢાળ દાવડી ભૂતળી રેશમ કેસર મુંગટ મૂલ લખી વાંદરી ને લાલ ગટારી સબાદ મણી રેમી હરવી ને લાસ મોગા મૂલ વાળી એવા ધરા હોર ઠારા તુરંગા ઓલાદ જોઈએ એટલા ઘોડીયું છે અને તમને ફાવે એવી ઘોડી કવિરાજ લઈ જાઓ, એમાં બીજું આવે નહીં, એમાં રોવાનું હોય લઈ જાઓ, તમને ફાવે, એમાં હું કામે રોવો છો? કવિરાજ કે હું ઘોડીને નથી રોતો. કે તો કે મહારાજ સાંભળી લે, મને રોનું ઘોડીનું રોણું નથી આવતું. કે તો ઘોડીનું રોણું નહીં વેસા, ઘોડીનું રોણું નથી. કે તો કે મને રોણું એ વાતનું છે કે તું રાજા છો, તારું આખું મંત્રીમંડળ, તારું આજુબાજુના બધા માણસો, તારા રાજમાં મેં 999 કીધા અને તમે 999 કીધા, મેં 1000 પૂરા કીધા. તારા રાજમાં તારી બેઠકમાં 1 રૂપિયાનો ફેર ભાંગે એવું કોઈ માણસ નથી ને એના મને આંસુ આવે છે. આ હા હા, ફેર ભાંગે હો, 1 રૂપિયાનો ફેર ભાંગે એવો કોઈ માણસ નથી ને એનું મને રોણું આવે છે. એમ સમજણ વાળા બારવટિયા એટલા માટે
ચોથાને મૂળું ના જબરા કે જોમ, વાઘેરના ભલાએ તોડ્યો તો જોમ, અલબેલો મરદાને ઓખળો રંડાઈ, મારા દ્વારિકાના દેવની તો ભાંગડી નો ખાય. હિન્દુની ધરતીના મીઠા વરસાદ, દરિયાના ફળિયા, દરિયાના ફળિયા, દરિયા.